વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. તમે ખોલો અંતરના દ્વાર, વાતો કરશો નહીં. તમે ખોલો અંતરના દ્વાર, વાતો કરશો નહીં. ઘર કામ છોડીને સૌ આવ્યા અહીં, ઘર કામ છોડીને સૌ આવ્યા અહીં. આટાનો સાર્થક કર્યો નહીં, આટાનો સાર્થક કર્યો નહીં. ખોટી વાતોથી શું થશે લાભ, વાતો કરશો નહીં. ખોટી વાતોથી શું થશે લાભ, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. ન ગાવું હોય તે ના ગાજો, ના ગાવું હોય તે ના ગાજો. બીજા ગાય તેને સાંભળવા દેજો, બીજા ગાય તેને સાંભળવા દેજો. ના કરશો તેમાં વિઘન, વાતો કરશો નહીં. ના કરશો તેમાં વિઘન, વાતો કરશો નહીં. તમે ખોલો અંતરના દ્વાર, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. ધોળ ગાવામાં કોઈ લાજે છે, ધોળ ગાવામાં કોઈ લાજે છે. વાતો કરે ત્યારે મંદિર ગાજે, વાતો કરે ત્યારે મંદિર ગાજે. તમે સમજો ને ક્યાં આવ્યા આપ, વાતો કરશો નહીં. તમે સમજો ને ક્યાં આવ્યા આપ, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં.
ક્યાં આવ્યા તે તમે સમજી લ્યો ને, ક્યાં આવ્યા તે તમે સમજી લ્યો ને, કોઈ કહે તે જરા ધ્યાનમાં લ્યો ને, કોઈ કહે તે જરા ધ્યાનમાં લ્યો ને, સીધ ખોવો છો ખરો લાવ, વાતો કરશો નહીં. સીધ ખોવો છો ખરો લાવ, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. ધોળ ગાય તેને તમે ગાવા દેજો, ધોળ ગાય તેને તમે ગાવા દેજો, તમે વાતોનો ઉભરો દબાવી દેજો, તમે વાતોનો ઉભરો દબાવી દેજો, બહાર જઈને કરો તડામાર, વાતો કરશો નહીં. બહાર જઈને કરો તડામાર, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. ખોટી વાતોમાં વખત વહી જશે, ખોટી વાતોમાં વખત વહી જશે, પછી ઓ ચિંતાનું જવાનો થશે, પછી ઓ ચિંતાનું જવાનો થશે, ત્યાં શું રે દેશો જવાબ, વાતો કરશો નહીં. ત્યાં શું રે દેશો જવાબ, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. અહીંયા પ્રભુના ધામમાં ધ્યાન રાખે, અહીંયા પ્રભુના નામમાં ધ્યાન આપે, ત્યાં જાય તો પ્રભુ તેનો ખ્યાલ રાખે, ત્યાં જાય તો પ્રભુ એનો ખ્યાલ રાખે, જેવું કરે તેવું પમાય, વાતો કરશો નહીં. જેવું કરે તેવું પમાય, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. આ વૈષ્ણવ દેહ મોંઘા મૂલનો છે. આ વૈષ્ણવ દેહ મોંઘા મૂલનો છે. આ કડીનો વાયરો એવો છે. આ કડીનો વાયરો એવો છે. ફરી નહીં મળે આવો લાવ, વાતો કરશો નહીં. ફરી નહીં મળે આવો લાવ, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. સાણા વૈષ્ણવ તમે સમજી લ્યો ને. સાણા વૈષ્ણવ તમે સમજી લ્યો ને. ખરું પાતો તે સંગે બાંધી લ્યો ને. ખરું પાતો તે સંગે બાંધી લ્યો ને. વૈષ્ણવ કહે છે આવશે કામ, વાતો કરશો નહીં. ભક્તો કહે છે આવશે કામ, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. તમે ખોલો અંતરના દ્વાર, વાતો કરશો નહીં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, વાતો કરશો નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.